હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું દૂધના પેડાની રેસીપી. આપણે ન તો કોઈ માવાનો યુઝ કરવાનો છે કે ન કોઈ milk પાવડરનો યુઝ કરવાનો છે, ફક્ત દૂધનો જ યુઝ કરી અને એકદમ સરસ એવા peda બનાવીને તૈયાર કરવાના છે. જે દેશી સ્ટાઇલ છે peda બનાવવાની, કે જેને સરખી રીતના દૂધને પકાવીને peda બનાવવામાં આવે છે, બસ એ જ રીતના આપણે peda બનાવીશું. આ પેડાનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. એક વખત તમે આ peda બનાવી લેશો તો તમે બજારના peda સાવ ભૂલી જ જશો, એટલા સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
જો આવી રીતના એકદમ સરસ ટેસ્ટી એવા આપણા દૂધના peda બનીને તૈયાર થશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ ટેસ્ટી peda બનશે. ખૂબ જ ઇઝી recipe છે, કોઈ જાતની આમાં ચાસણીની કે એવી કોઈ ઝંઝટ કરવાની જરૂર રહેતી નથી. ખૂબ જ સરસ એવા peda બનશે. તો ચાલો આપણે peda બનાવવા સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં મેં અહીંયા દૂધ લઈ લીધું છે. દૂધ મેં અત્યારે લીધું છે બે લીટરથી થોડું ઓછું છે, એટલે કે દોઢ લીટરની આસપાસ જેટલું દૂધ લીધેલું છે. તેને હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લેવાનું છે. તો મેં અત્યારે અહીંયા મોટા બકડિયાનો યુઝ કર્યો છે. આવી રીતના જો બકડિયું હોય મોટું તો તેમાં peda બનાવજો તો નીચે તળિયે દાઝશે નહીં અને peda સરસ બનશે. ગમે તે જાડું વાસણ હોય તેનો યુઝ કરવાનો. તો બધું દૂધ છે તેમાં આપણે એડ કરી દેશું. હવે આ દૂધને ઉભરો આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર જ આપણે પકાવીશું. આવી રીતના જો એક ઉભરો આવી જાય દૂધમાં એટલે બધી જ તરને આવી રીતના કિનારીથી અલગ કરી અને દૂધમાં મિક્સ કરી દેવાની છે. અને હવે આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ધીરે ધીરે પાકવા દેવાનું છે. આમાં તમારે માથે ઊભવાની કે એવી કોઈ જરૂર રહેતી નથી. તમારો ટાઈમ પણ વધારે પડતો વેસ્ટ ન કરતા તમે રસોડામાં બીજા કોઈ પણ કામ કરી શકો છો. અન્ય તમારા કામ રસોડાના હોય તે પણ સાથે કરી શકો છો. જોઈ શકો છો મારે અત્યારે અહીંયા પરોઠાનું બનાવવાનું ચાલુ છે અને એક સાઈડ peda પણ બને છે. અને રેગ્યુલર શરૂઆતમાં ચલાવવા નથી પડતા, બસ જો આવી રીતના થઈ જાય આ ફોર્મમાં એ પછી જ આપણે તેને વધારે પડતા તવેથાથી ચલાવવાની જરૂર પડે છે. ત્યાં સુધીમાં તમારે રસોઈનું કામ હોય તે થઈ જાય છે. તો બસ આવી રીતના સાઈડમાં પણ સરખી રીતના ઉખેડી લેવાનું છે અને પ્રોપર રીતના હવે તળિયા સુધી આવી રીતના તવેથો ફેરવતું જવાનું છે, ચોટે નહીં દૂધ, એનું ધ્યાન રાખવાનું છે. દૂધ હવે ઘટ્ટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો એકદમ કણીદાર દૂધ બનવા લાગ્યું છે, એટલે કે દૂધ છે હવે એકદમ ઘાટું બનવા લાગ્યું છે. તો હવે આપણે તેની અંદર કેસરવાળું દૂધ છે એ હું ઉમેરીશ. કેસર મેં પલાળીને રાખ્યું હતું, જેના લીધે કેસરનો ફ્લેવર આવશે પેડામાં અને કલર પણ એકદમ સરસ આવશે. ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો એડ કરજો, ન હોય તો ચાલશે. હવે તમારે અહીંયા કેસર peda બનાવવા હોય તો તમે ફૂડ કલરનો પણ યુઝ કરી શકો છો. મેં ફૂડ કલરનો યુઝ નથી કર્યો. હવે એટલું ઘટ્ટ થાય, તમે જોઈ શકો છો એકદમ માવા ફોર્મમાં આવવા માંડે એ પહેલાં આપણે તેની અંદર ખાંડ ઉમેરી દેવાની છે. તો મેં અત્યારે દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, તમે આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે દળેલી ખાંડ ચાર મોટી ચમચી જેટલી લીધી છે. મીઠાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી પણ કરી શકો છો, પરંતુ આ માપ પરફેક્ટ છે. હવે તેને આપણે સરખી રીતના મિક્સ કરી દેશું અને સતત કન્ટિન્યુ હવે ચમચો ફેરવતું રહેવાનું, મિક્સ કરતું રહેવાનું છે. હવે દાજી ન જાય, તળિયે ચોંટી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે એકદમ સરસ ફ્લેવર માટે તેમાં આપણે એલચી પાવડર થોડો ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી દેશું. પેડામાં એલચીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો કે peda બનવા આવ્યા જ છે. તો બસ હવે ખાલી એકથી બે મિનિટ માટે જ સરખી રીતના પ્રોપર પકાવી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે, માવા ફોર્મમાં આવવા લાગ્યા છે peda. બસ હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એક મિનિટ એમ જ આપણે મિક્સ કરી લેવાનું અને તેને આપણે ઠરવા માટે રાખવાનું છે. જો તમારે આમાં જ ઠારવા માટે માવાને રાખવો હોય તો તમે આવી રીતના ફેલાવી અને રાખી શકો છો અને અલગ વાસણમાં પણ કાઢીને રાખી શકો છો. તો હું અત્યારે અલગ થાળીમાં આ બધા જ પેડાના મિશ્રણને પાથરી દઈશ. તો આવી રીતના એક થાળી લઈ લીધી છે, તેની અંદર આ બધું જ પેડાનું મિશ્રણ એડ કરી દીધું છે અને હવે તેને આપણે ઠરવા માટે રાખી દઈશું સાઈડમાં થોડીવાર. બસ અડધી કલાકમાં જ એકદમ સરસ ઠરી જાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મિશ્રણ ઠરી ગયું છે અને peda બનાવવા માટે પરફેક્ટ છે. બસ હવે આપણે તેના સરસ રીતના peda બનાવી લેશું બધા જ મિશ્રણના.
તો આવી રીતના બસ થોડો એવો લુઓ લઈ અને peda બનાવી લેવાના છે. તમારે જે પણ સાઇઝના peda બનાવવા હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના peda રાખ્યા છે. આવી રીતના ગોળ રાઉન્ડ કરી લીધું અને તેની અંદર બસ ખાલી આંગળી આવી રીતના રાખી અને એક શેપ આપી દીધો છે પેડાને, અને તેની અંદર પિસ્તાની કતરણ છે તે ગાર્નિશમાં મૂકી દીધી છે. તમારી પાસે જો પેડામાં ડિઝાઇન કરવા માટેના જે આવે છે તે હોય તો તેના પણ peda સરસ બને છે, અને મેં આ રીતના peda બનાવ્યા છે. તો બધા જ peda આપણે આવી રીતના બનાવી લેશું એકદમ સરસ. તમે જોઈ શકો છો કેટલા સરસ એવો peda બન્યા છે. તો બસ બધા જ peda આવી રીતના બનાવીને આપણે તૈયાર કરી લેશું. ફટાફટ ઝડપથી બની જાય છે. તમે આમાં કોઈ પણ તમારા ફેવરિટ ડ્રાય ફ્રૂટ્સ તમે લઈ શકો છો. તો તમે જોઈ શકો છો બધા જ આપણા દૂધના peda બનીને તૈયાર છે. એકદમ સરસ ટેસ્ટી બન્યા છે અને ઘણા બધા peda બનીને તૈયાર થઈ ગયા છે. બજારમાં જે ખૂબ જ મોંઘા ભાવે મળે છે તે peda આપણે ઘરમાં જ એકદમ આસાનીથી અને એકદમ સરસ એવા બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ટેસ્ટી એવા peda બનીને તૈયાર થયા છે. બસ હવે આને આપણે સ્ટોર કરી અને રાખી દેશું. ફ્રીજમાં રાખશો તો લોંગ ટાઈમ સુધી એવા ને એવા રહેશે, બગડશે નહીં. ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટી છે. તો એક વખત આ પેડાની recipe તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.